નમસ્કાર મિત્રો, હું છું અશ્વિન. મારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં જોશું વરસાદનો પહેલો વરસાદની અદ્ભુત વાતાવરણ. તો મિત્રો, કુદરત સોળે કળાથી ખીલી ઉઠ્યું છે ત્યારે આ કુદરતનું સૌંદર્ય આપણે આ વિડીયોની અંદર જોશું. દોસ્તો, ઘરની નજીક આપણી વાડી છે, ત્યાં ગુલાબ, મોગરો, જાંબુડા, કેળ જેવી ઘણા બધા અલગ અલગ પ્રકારના વૃક્ષો છે. તેમને અદ્ભુત સુંદર જે વરસાદના માહોલના તમને દ્રશ્ય બતાવું. તો મિત્રો, આપણે આ વાડીના નજારો વરસાદનો જોયો. હવે તો ચાલો જોઈશું આપણે હરિતલાવડીનો અદ્ભુત નજારો. હરિતલાવડીએ હનુમાનજી ગણપતિના દર્શન કરીશું તેમજ ત્યાંની વાડીના ખૂબ જ સુંદર વાતાવરણ આપણે માણીશું. તો દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ હરિતલાવડીના હનુમાનજી દાદાના દર્શને. ત્યાંનું કુદરતનું અદ્ભુત સૌંદર્ય આપણે આ વિડીયોની અંદર જોશું. તમારી પાછળ તમે જોઈ રહ્યા છો. તો ચાલો મિત્રો, આપણે હનુમાનજી ગણપતિના દર્શન કરીશું અને આ અદ્ભુત સૌંદર્યનું આનંદ માણીશું. તો મિત્રો, આ છે હરિતલાવડીની જગ્યા અને અહીંયા છે મેન ગેટ અને તેની સામે જ આપણે દર્શન કરી રહ્યા છો હનુમાનજી દાદાના, ગણપતિ દાદાના દર્શન. તેની પાછળ છે પુરુષોત્તમ સ્વામીની દેરી. તો ચાલો મિત્રો, આ કુદરતનો નજારો આપણે આ વિડીયોમાં જોશું. તો તમે જોઈ રહ્યા છો આ કુદરતનું સૌંદર્ય કેવું સુંદર રીતે ખીલી શક્યું છે. તો ચાલો મિત્રો, આ છે હનુમાનજી દાદાની દેરી અને બાજુમાં છે ગણપતિ દાદાની દેરી. તો આપણે હનુમાનજી દાદાના દર્શન કરીશું.
અને આ છે ગણપતજી દાદા. તો ચાલો મિત્રો, આપણે પણ તેમના દર્શન કરીશું. તો દોસ્તો, આ છે પુરુષોત્તમ સ્વામીની દેરી, જે ગુલાબી પથ્થરથી અદ્ભુત શોભી રહી છે. મિત્રો, આ પહેલા વરસાદમાં તમે જોઈ રહ્યા છો અદ્ભુત સુંદર સૌંદર્ય તમે શોભી રહ્યું છે. આ છે હરિતલાવડીની તલાવડી, જેને પહેલાં કાંકરા તલાવડી તરીકે ઓળખાતી હતી, અત્યારે હરિતલાવડી તરીકે ઓળખાય છે. તો મિત્રો, મારી પાછળ તમે જોઈ રહ્યા છો, આપણે હરિતલાવડીએ પહોંચી ગયા છીએ. તમે મારી પાછળ કુદરતની હરિયાળી જોઈ રહ્યા છો, જ્યાં પહેલા વરસાદની સુંદર અદ્ભુત ખીલી ઉઠી છે. તો મારી પાસે જોયેલા છો, અમારા ખેતરની અંદર કપાસ વાવેલો છે, તે કપાસ પણ તમે સુંદર રીતે ઉગી ગયો છે. તો મિત્રો, ચાલો આપણે આ વાડીની અંદર શું શું વાવેલું છે તે આપણે આ વિડીયોમાં જોશું. તેમ આગળનો વિડીયો ચાલુ કરીએ તે પહેલાં જે લોકો મારી ચેનલમાં નવા છે તે આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આવા સરસ મજાના વિડીયો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આ કપાસ વાવેલો છે તે દોઢ બે ઇંચનો થઈ ગયો છે. આ વરસાદના અદ્ભુત પાંદડા ખીલી ઉઠ્યા છે. તો આ વાડીની અંદર દાણો દાણો ઉગી ગયો છે અને થોડા સમયની અંદર ખૂબ જ મોટો કપાસ થઈ જશે. તો તેનો આગળનો વિડીયો પણ તમને આ ચેનલની અંદર મળી જશે. જોઈ રહ્યા છો પાછળ ભેંસુને ગાયો માટેનું ઘાસ પણ લીલુંછમ થઈ ગયું છે. તો મિત્રો, આ છે બદામ, તેની બાજુમાં છે પોપૈયો. પોપૈયાના ઘણા બધા ઝાડ આવી ગયા છે, તેની અંદર ઘણો બધો ફાલ પણ થઈ રહ્યો છે. અને આ છે મીઠો લીમડો અને આ છે ગુંદો.
અને આ છે દાડમડી. તો આ વર્ષે ખૂબ જ સારો ફાલ સાથે દાડમ ખાવાની ખૂબ મજા આવી હતી. એની બાજુમાં છે આંબો અને એની બાજુમાં છે મીઠો લીમડો. તેમજ આ દાડમડી જોઈ રહ્યા છો, ઘણા બધા દાડમ થયેલા, અત્યારે થોડા ઘણા ખાલા છે, થોડા દાડમ પણ પાકીને કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે થોડાક દિવસની અંદર ખાશું પણ ખરા. તેની બાજુમાં જોશું જામફળી. તો જામફળીને ફાલ પણ આવી ગયો છે. નાના નાના જામફળ તો તમે જોઈ રહ્યા છો. આ સુંદર વરસાદને વાતાવરણના લીધે ખૂબ જ લીલુંછમ વાતાવરણ થઈ ગયું છે. અને આ છે મિત્રો ખજૂર. ઘણા બધા પ્રકારના અલગ અલગ પ્રકારના આપણે ઝાડ આપણે આ વાડીની અંદર વાવેલા છે. અને આ બીજી દાડમડી છે, તેમાં પણ ફાલ સાથે આવેલો છે અને ખૂબ જ સુંદર દાડમ પણ છે. દોસ્તો, આ જોઈ રહ્યા છો, ભૂંડડાને નુકસાન ન કરે તેના માટેનો આ ઝાટકો બાંધવો પડે છે. આખા ખેતરની અંદર લગાવેલો છે, જેથી કરીને ભૂંડ, જાનવર, જનાવર કોઈ વસ્તુ આની અંદર ખેતરની અંદર પ્રવેશે નહીં.
તો મિત્રો, આ પહેલા વરસાદનું અદ્ભુત સૌંદર્ય આપણે આ વિડીયોની અંદર જોયું. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો? જો આ વિડીયોને સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આ સરસ મજાના વીડિયો આપ સુધી પહોંચાડી શકીએ. તો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ, જય ભારત.